કુકાવાવ તાલુકાના જીથુડી પ્રાથમિક શાળાના પટરાગણમાં દસ ઓગસ્ટના દિવસે વિશ્વસિંહ દિવસની સુંદર મજાની ઉજવણી કરવામાં આવી હતી વિશ્વસિંહ દિવસ દર વર્ષે 10 ઓગસ્ટના રોજ જીથુડી પ્રાથમિક શાળામાં ઉજવવામાં આવે છે જીથુડી પ્રાથમિક શાળા દ્વારા વિશ્વસિંહ દિવસ નિમિત્તે સ્કૂલના બાળકો દ્વારા ગામની શેરીઓમાં રેલી કાઢવામાં આવી હતી આ દિવસે જંગલના રાજા ગણાતા સિંહનો સમર્પિત દિવસ છે અને તેનો હેતુ સુંદર અને મોટી બિલાડીઓની પ્રજાતિ વિશે જાગૃતિ લાવવાનો છે વિશ્વસિંહ દિવસ તેમની ઘટતી જતી વસ્તી વિશે જાગૃતિ લાવવા માટે અને તેમના જતન શાળા દિવસ કાઢી જીતુ થી પ્રાથમિક શાળાના બાળકો શિક્ષકો દસમી ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ ચીથુડી પ્રાથમિક શાળા ખાતે આજે વિશ્વ સિંહ દિવસની વેલી અને સૂત્રોચ્ચાર દ્વારા હવે ઉજવણી કરવામાં આવી સિંહ માટે એક વાત ચોક્કસ કરીશ ડાલામથો અને દસ હથો ડાલા મથો ને દસ હતો જબરી મોઢે મૂજ સવાબે હાથની પૂજ વકરેલો વજા આવા સિંહનું જ્યારે આખું વિશ્વ આ દિવસની જ્યારે ભવ્ય ઉજવણી કરતો હોય ત્યારે આ જીથુડી નાનકડા એવા ગામડાની અંદર આ પ્રાથમિક છેવળા દ્વારા એક બાળકો શિક્ષકો અને વડીલો ગ્રામજનો દ્વારા એક રેલીનું સુંદર મજાનું આયો આયોજન કર્યું ગીરના ઘરણા સમાન સિંહનું સંરક્ષણ થાય લોકોમાં આ વિરલ પ્રાણી પ્રત્યે વધુમાં વધુ જાગૃતિ આવે એવા હેતુ સાથે આ દિવસની ભવ્ય ઉજવણી આમ તો રેન્જ ફોરેસ્ટ વન્ય વિભાગ દ્વારા કરવામાં આવતી હોય છે તો અહીંયા જીથુડી મુકામે સુંદર મજાની રેલી અને સૂત્રોચ્ચાર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું બાળકોએ સિંહના મોરા પહેરી અને હોશભેર આ રેલીની અંદર ભાગ લીધો ગ્રામજનોએ ભાગ લીધો સૌનો ખૂબ ખૂબ આભાર તાજેતરમાં આપ સૌ જાણો છો કે હર ઘર તિરંગા અંતર્ગત આઠથી પંદર ઓગસ્ટ સુધી સુંદર મજાના શ્રી દ્વારા કાર્યક્રમો શાળાની અંદર થઈ રહ્યા છે એમાં હમણાં હમણાં હર ઘર તિરંગા સંદર્ભે વકૃત્વ સ્પર્ધા ચિત્ર સ્પર્ધા રંગોળી સ્પર્ધા વેશભૂષા સ્પર્ધા આ સુંદર મજાના આયોજનો શાળાની અંદર ખૂબ જ સારી રીતે ઉજવવામાં આવ્યા છે અને હજી આગામી દિવસો હર ઘર તિરંગા તિરંગા યાત્રા દ્વારા પણ દેશભક્તિ જાગે એવા તમામ પ્રયાસો અને લોકોની અંદર રાષ્ટ્રપ્રેમ જાગે અને આપણા રાષ્ટ્રનું અખંડ ભારતનું નિર્માણ થાય એવા હેતુ સાથે આ ઉજવણીની અંદર આપણે બધા જ ભાગ લઈએ અને એની અંદર જોડાઈએ અને રાષ્ટ્રહિતમાં રાષ્ટ્રપ્રેમ માટે આપણે કંઈક કરીએ એવી ભાવના સાથે વંદે માતરમ ભારત માતાજી જોઈએ